ભરૂચ, આઠ માર્ચ બે હજાર પચીસ. પોદાર જમ્બો કિડ્સ ઝાદેશ્વર ખાતે મહિલા દિવસની ઉજવણી એક અનોખી અને યાદગાર રીતે કરવામાં આવી, જ્યાં પચાસ જેટલી મહિલાઓએ ભાગ લીધો અને દિવસને ખરેખર ખાસ બનાવ્યો. આ ઉજવણીમાં રેમ્પ વોક, મજાભર્યા ગેમ્સ, ઉર્જાસભર ઝુંબા અને આરામદાયક યોગ સત્રો સામેલ હતા. ડાયટિશિયન દ્વારા આરોગ્યપ્રદ જીવનશૈલી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. મહિલાઓએ મહેંદી, નેલ આર્ટ અને સેલ્ફી કોર્નર જેવા સેલ્ફ કેર સત્રોનો પણ આનંદ માણ્યો અને અમૂલ્ય ક્ષણોને કેદ કરી. આ પ્રસંગના અંતે સ્વાદિષ્ટ બ્રંચનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં બધાએ એકબીજાને સારી રીતે ઓળખવાની અને એકસાથે ઉજવણી કરવાની તક મેળવી. પોદાર જમ્બો કિડ્સ ઝાદેશ્વર દ્વારા આયોજિત આ વિશેષ કાર્યક્રમ મહિલાઓ માટે સેલ્ફ લવ, આરોગ્ય અને એકતાનું મહત્વ સમજાવતો રહ્યો. આ અનોખી ઉજવણી દ્વારા પોદાર જમ્બો કિડ્સ જાદેશ્વરે સ્ત્રીઓના સશક્તિકરણ અને સ્વસંભાળ માટે એક સુંદર સંદેશ આપ્યો કે મહિલાઓએ પોતાનું મહત્વ સમજવું અને પોતાના આરોગ્ય પર ધ્યાન આપવું જોઈએ.